અમદાવાદનો મોદી સરકારે સ્માર્ટ સિટીમાં સમાવેશ કર્યો. અમદાવાદમાં ધીરે ધીરે એક બાદ એક અનેક અદ્યતન સુવિધાઓ આકાર પણ લઈ રહી છે. ત્યારે દેશમાં સૌથી પ્રથમ વખત ઓન રોડ ડિજિટલ પાર્કિંગ શહેરમાં તૈયાર થઈ ગયું છે. નોખું અને અનોખું કેવું છે આ સ્માર્ટ પાર્કિંગ? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
દેશમાં સૌથી પહેલું ડિજિટલ ઓનરોડ પાર્કિંગ. પાર્કિંગ મામલે સ્ટાફની કકળાટમાંથી મળશે મુક્તિ. નવી સિસ્ટમથી વિવાદોનો આવશે સ્માર્ટ અંત. મોબાઈલ એપ્લિકેશનથી કરાશે વાહન પાર્ક. સ્માર્ટ સિટી અમદાવાદ એક બાદ એક નવા નવા ઇનોવેશન કરી રહ્યું છે. અમદાવાદમાં વૈશ્વિક સુવિધાઓનું નિર્માણ થઈ રહ્યું છે. તેમાંનું એક આ સ્માર્ટ પાર્કિંગ. જુઓ, તમે આ પ્રકારનું ઓન રોડ ડિજિટલ પાર્કિંગ દેશમાં ક્યાંય નહીં જોયું હોય, કારણ કે દેશની અંદર પહેલી વખત આ પ્રકારના પાર્કિંગનો પ્રારંભ અમદાવાદમાં થયો છે. આ ઓનરોડ પાર્કિંગ સંપૂર્ણ ડિજિટલ છે, એટલે કે કોઈ પણ વ્યક્તિની જરૂર નહીં પડે. તમારે પાર્કિંગ કરવા માટે પાર્કિંગના સ્ટાફ સાથે કોઈ કકળાટ નહીં કરવો પડે. તમારા મોબાઈલથી જ ગાડી પાર્ક કરી શકાશે. જો તમે પણ આ ખાસ પાર્કિંગમાં તમારી ગાડી પાર્ક કરવા માંગો છો તો તે કેવી રીતે કામ કરે છે તે જાણી લો.
આ જે સ્કેનર છે તેની ઉપર પણ કેટલીક સૂચનાઓ લખેલી છે. આપ જોઈ શકો છો, પોતાના મોબાઈલ દ્વારા આ જે સ્કેનર છે તેને સ્કેન કરવાનું રહેશે, જે બાદ એક યુઆરએલ ઓપન થશે. તેનામાં આ સ્માર્ટ પાર્કિંગ માટેનું વિશેષ જે પેજ બનાવવામાં આવ્યું છે તેના ઉપર આ જે રેડ બેરિકેડ છે તે કેટલા વાગે ઊંચું થયું ત્યારથી તમારો પાર્કિંગનો સમય શરૂ થાય છે અને તમે જ્યારે પેમેન્ટ માટે તે યુઆરએલ ઉપર ક્લિક કરો છો ત્યાં સુધીનો તમારો પાર્કિંગનો સમય ગણવામાં આવે છે. એટલે ઓન સ્ટ્રીટ પાર્કિંગના કોર્પોરેશને જે દર નક્કી કરેલા છે તે ભવિષ્યમાં આ સિસ્ટમમાં એડ કરવામાં આવશે, જેથી કરીને તે વાહન છે જ્યારે કોઈ વાહન ચાલક તેનું પેમેન્ટ સક્સેસફુલ કરશે તે બાદ મહત્તમ ચાર મિનિટની અંદર આ વાહનને અહીંયાથી હટાવી લેવાનું રહેશે. જો ચાર મિનિટથી વધુ સમય થશે તો પુનઃ પાર્કિંગનો રેટ જે છે તે નવેસરથી શરૂ થશે.
દેશનું આ સૌથી પહેલું ડિજિટલ ઓનરોડ પાર્કિંગ અમદાવાદમાં ટ્રાયલ રન અંતર્ગત શરૂ કરાયું છે. એટલે કે હાલ માત્ર ગોટીલા ગાર્ડનની બહાર પાંચ સ્લોટથી અમલ શરૂ કરાયો છે. જો આમાં સફળતા મળી તો આગામી સમયમાં શહેરના અલગ અલગ વિસ્તારમાં આ પ્રકારના પાર્કિંગનો અમલ કરાશે. શહેરના સિંધુ ભવન રોડ પર શરૂ કરાયેલા ટ્રાયલ રનના પાર્કિંગ માટે મ્યુનિસિપલ કોર્પોરેશને ખાનગી સ્ટાર્ટઅપ સાથે ડીલ કરી છે.
એમાં એક જે બેરિયર છે એ ઉપર થઈ જાય છે, લિફ્ટ થઈ જાય છે અને એ લિફ્ટ થાય છે એનાથી તમારું એક ટાયર લોક થઈ જશે. કે એ ક્યુઆર કોડને સ્કેન કરવાથી એક રિસિપ્ટ જ તમને બતાવવામાં આવે છે કે કયા સ્લોટ પર તમે પાર્ક કરી છે, કયા એરિયામાં કરી છે, કયા ઝોનમાં પાર્ક કરી છે અને એ કેટલા વાગે તમે પાર્ક કરી હતી ને હવે કેટલા વાગે તમારે જવું છે. એના હિસાબથી અત્યારે તો ફ્રી છે, પણ ભવિષ્યમાં એમાં નીચે એને કેલ્ક્યુલેટ કરીને એક ફેર જ આવી જશે, તો એ તમને માટે પણ, પબ્લિક માટે પણ ઓથેન્ટિકેટ છે કે ઓકે ભાઈ, આટલાથી આટલા જ મેં પ્રોપર પાર્ક કરી હતી. જેવું એનું પેમેન્ટ થશે અને પે નાઉ જ્યારે દબાવશો, બરાબર, ત્યારે ચાર મિનિટની અંદર એ તમે નીકાળી શકશો ગાડી.
અમદાવાદ શહેરનો રોજ ટ્રાફિક સમસ્યા વધી રહી છે. દિન પ્રતિદિન વાહનોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. તેના કારણે સૌથી મોટી સમસ્યા હોય તો તે પાર્કિંગની ઊભી થઈ છે. ઘણીવાર વાહન ચાલકો રસ્તામાં ગમે ત્યાં ગાડી મૂકીને જતા રહે છે અને તેના કારણે મોટી સમસ્યાઓ સર્જાતી હોય છે. તો જે અલગ અલગ ટ્રાફિક પોઈન્ટ્સ બનાવવામાં આવ્યા છે તે વાહન ચાલકોને દૂર પડતા હોવાથી ત્યાં ગાડી પાર્ક કરવાની જગ્યાએ રોડ પર જ મૂકી દે છે. પરંતુ આ ઓનરોડ પાર્કિંગથી આ સમસ્યા હવે વાહન ચાલકોને નહીં રહે. ત્યારે જોવાનું રહેશે કે શહેરીજનો આ નવા ઇનોવેશનને કેટલું અપનાવે છે. અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.